ભલગામડા સરકારી હાઈસ્કૂલમાં અભ્યાસ અર્થે આવતા ચાર ગામના છાત્રોને અભ્યાસ માટે મુશ્કેલી અનુભવવી પડતી હતી, ત્યારે આ વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટ સુવિધા મળતા આ રાહતની લાગણી અનુભવાઈ છે. લીંબડી તાલુકાના અંતરિયાળ ગામોમાં જોઈએ એટલી સુવિધા ઉપલબ્ધ ન હોવાથી ગામડાના વિદ્યાર્થીઓને પરેશાનીનો સામનો કરવો પડે છે અને ન છૂટકે ખાનગી વાહનોમાં વધારે ભાડું ચૂકવીને મુસાફરી કરી સ્કૂલે પહોંચવું પડતું હતું. ત્યારે લીંબડી તાલુકાના ભલગામડા ગામની સરકારી શાળામાં શૈક્ષણિક સ્તર અને રમતગમત તથા શાળાકીય સ્પર્ધાઓમાં છેલ્લા 7 વર્ષથી ખાનગી શાળાઓની સાથે ઉત્કૃષ્ટ પરિણામ લાવી રહી છે. ત્યારે નજીકના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વાલીઓ અને વિદ્યાર્થીઓને ભલગામડાની સરકારી માધ્યમિક શાળામાં વાલીઓની વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ભલગામડા સરકારી માધ્યમિક શાળા પર વધુ પસંદગી ઉતારી રહ્યા છે. તેવા સમયે લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ કૃષ્ણસિંહ રાણા અને ડેલિગેટ લખધીરસિંહ રાણા તથા સીઆરસી રાકેશભાઈના પ્રયત્નો થકી જિલ્લા શિક્ષણાધિકારી એ.એમ. ઓઝાએ નટવરગઢ, ઘાઘરેટિયા, ચોરણિયા અને રામરાજપરા સાથે મોટા ટીમલા ગામના વિદ્યાર્થીઓને ધ્યાને રાખીને અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સપોર્ટેશનની દરખાસ્ત મૂકી હતી, જે દરખાસ્તને મંજૂરી મળી જતા આ પાંચેય ગામના વિદ્યાર્થીઓને સરકારી યોજનાનો લાભ મળતા આર્થિક બચતની સાથે સમયસર શાળાએ પહોંચવાનો આનંદ પણ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં જોવા મળ્યો છે.